કોઈ મંત્રી ફંત્રી સંત્રી કે કોઈ ધારાસભ્ય જે કે એ બધું ન કરવું, ગ્લાસ ફેંકવામાં ત્રણસો હાથ ન કરાવવી, નહીતર આ સૌરાષ્ટ્રમાં કંઈક નવા જૂની થશે.
વો એમ.
અને અમે હંમેશા કાયમ માટે જાહેર મંચ પરથી કહીએ છીએ કે ગાંધીના વિચારોથી ચાલીએ છીએ, અમે અહિંસાનો માર્ગ અપનાવ્યો છે,
અચ્છા,
પણ કોઈ અમારા અવાજને દબાવવાના પ્રયત્ન કરશે, કોઈ ખેડૂતના અવાજને દબાવવાના પ્રયત્ન કરે કે કોઈ યુવાનનો અવાજ દબાવવાના પ્રયત્ન કરશે, તો ભાઈએ બ્રિજરાજભાઈએ કહ્યું એમ અમે ભગતસિંહના વિચારોમાં પણ માનવા વાળા છીએ.
તમે ખેડૂત છો?
આ દેશને બચાવવા માટે થઈ અને ફાંસીના માથડે ટીંગાવવું પડે તો એ પણ પૂર્ણ તૈયારી સાથે મેદાનમાં આવ્યા છીએ.
શું છે વિચાર એના? એમ.
કોઈ પોલીસ વાળો એવું કહેતો હોય કે ભાજપનો હાથો બની કામ કરીએ, જુઠ્ઠા કેસમાં ફસાવી દઈએ, જેલમાં પૂરી દઈએ, અરે તમારી જેલની દિવાલોની તાકાત શું છે કે અમારા વિચારોને રોકી શકે? ક્રાંતિના બીજ રોપવા માટે આવ્યા છીએ, ખેડૂતના દીકરા છીએ, જેની વાવણી કરશું ને એને લણશું.
કોઈ નેતાને જેલ નથી થઈ આજ સુધી.
ક્રાંતિના બીજની વાવણી કરી છે ને બે બે હજાર સત્યાવીસમાં લણવા પણ અહીંયા બેઠેલા લોકો આવવાના છે.
હમ, આ બધા નેતા પાવરમાં આવશે બે હજાર અઠ્યાવીસમાં એમ.
તમામ અધિકાર
નેતા તો એક્ટિંગ તો એવી કરે ને, હા હા, આપણને એમ થાય વાહ, પાછું બધાની સામેથી કે છે અમે બધા બેઠા છીએ ને અમે લડશું બે હજાર સત્યાવીસમાં. હરામી તો હરામી હો, નેતા જેવું હરામી નહીં કોઈ. પોતે રોજે ખેડી, રોજે ખેતરમાં જતો એવી વાત કરે.
પ્રશ્ન કોને પૂછવાનો? અમે સત્તામાં બેઠા છીએ, સત્તામાં બેઠા છીએ. તમે અમે અત્યારે એટલા માટે આવ્યા કે હવે આગળના પ્રશ્નો સમાધાન થાય, બરાબર? આ પ્રશ્ન, આ ખોટી ગામના તમામ આગેવાનો અહીંયા બેઠા છે, ગામના લોકો અહીંયા છે. આ આપણે જોયા જવાની છે. ગુજરાતમાં આ સ્થિતિ છે. કેટલાક લોકોને એટલા આંધળા કરી દીધા છે કે સરકારની સામે કોઈ સવાલ કરે તો એનાથી સહન થતું નથી. આપણે જાણીએ છીએ આજે સ્થિતિ શું છે. ગુજરાતની અંદર આવો ડરનું વાતાવરણ ફેલાવવાની કોશિશ કરી છે. આટલા બધા ત્રણસો લોકોની વચ્ચે પણ જો આ હિંમત કરતા હોય તો એનો મતલબ છે કે ગુજરાતની અંદર આજે
અત્યાર સુધી કેમ નહોતા પૂછતા પ્રશ્નો? અત્યાર સુધી કેમ નહોતા કરતા પ્રશ્નો? ચૂંટણી આવી તો કેમ પ્રશ્નો કરો છો? નખરા ખોટીના પેટના.
સ્થિતિ છે કે ગુજરાતના લોકોનો અવાજ કોઈ સાંભળવા માંગતું નથી. અને એ અવાજ લઈને આજે ચૌદ દિવસથી યાત્રા ચાલે છે. એ યાત્રામાં સાથ આપવાને બદલે એ વિરોધ કરવાનું કામ કરવા વાળા લોકોને મારે સૌને વિનંતી કરવી છે કે આ આપણો પ્રશ્ન છે, આપણા વિસ્તારનો પ્રશ્ન છે. આપણા માટે કાયમ કોઈ નહીં આવે. આપણા માટે કાયમ અમે મત માંગવા નથી.
કેવું ભાષણ આપે છે. છાનો મુનો બે જાય નીચે, કોઈને રસ નથી તારમાં. ખાલી તારો એરિયા કયો છે એ કહી દે, તારી પાર્ટી કહી દે. તું આમ આદમી પાર્ટીનો હોઈશ ને તો તને આપી દેશે વોટ. કોઈને તું ગમતો નથી મારા ભાઈ, એટલું સમજી લેજો. બધાને ભાજપને હટાવી છે ને એ જ વાત છે. એટલે તું ખાલી એમ કહી દે ને આમ આદમી પાર્ટીમાં છું એટલે તને આપી દેશે વોટ. તારા ભાષણ કે તું એટલું સારું ભાષણ આપતોય નહીં. બધા મોદીને કોપી કરો છો.
તમે મત નહીં આપતા અમને, પણ આજે જે પ્રશ્ન છે એ પ્રશ્નને વાચા આપવા તો દો. આ પ્રશ્નને ઉપાડવાનું કામ તો કરો. આ પ્રશ્નને
એ નેતાના વાંદરા હવે તાળીઓ પાડી. નેતાઓનું કેવું હોય, દસ પંદર જણા હારે લઈને આવ્યા હોય, ભાષણ આપે ને એની પેલા એ બધે ગોઠવાઈ જાય. પછી તાળીઓ પાડવાની હોય ને તો બધા એક તાળીઓ પાડે, એ દસ પંદર વાંદરા. એટલે એ તાળીઓ પાડે એટલે બીજા બધા પાડવા માંડે, એ હું મારો નેતા, ટપ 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 ટપ, બુલુ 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 બુલુ.
કે બેડી બેઠેલી સરકાર સુધી પહોંચાડવા માટે તો મદદ કરો. આજે આપણે નહીં કરીએ તો આપણા બાળકોનું ભવિષ્ય ક્યાં જશે? આ પંથકની શાળાઓ જોઈ લો, આ પંથકના દવાખાનાઓ જોઈ લો, આ પંથકની અંદર લોકોની આવકના સાધનો જોઈ લો. આજે આ સ્થિતિ જ્યારે આપણી હોય ત્યારે એ સ્થિતિની અંદર આ સ્થિતિમાંથી બહાર આવવાના પ્રયત્ન કરવાના હોય, એના બદલે આ પ્રયત્નને રોકવાની કોશિશ થઈ રહી છે. આ આપણા માટે સૌથી
મંત્રી
કે ગુજરાતની અંદર આજે સ્થિતિ
આ ગુજરાતની અંદર આજે સ્થિતિ, મારું પેટ જોઈ લ્યો, મારું પેટ કેવું મલાઈ ખાઈ ખાઈને જાડું થઈ ગયું છે. હા, મારું મોઢું જોઈ લ્યો, હું રોજે પેડિક્યોર મેનિક્યોર બધું કરાવું છું. પૈસો પૈસો પૈસો. હવે મને પૈસો છે ને ખૂટે છે, એટલે મારે વધારે પૈસો જોઈએ છે, એટલે હું આમ આદમી પાર્ટીથી લડું છું. જોજો તમે, હું જીતીશ, કારણ કે હું આમ આદમી પાર્ટીમાં છું. યસ. આ ભાઈનું નામ તો કોઈ લખ્યું જ નથી.
છે કે ગુજરાતના લોકોનો અવાજ કોઈ સાંભળવા માંગતું નથી.
ફંત્રી સંત્રી.
આપું કહું તે
વાહ,
છોકરો બાબા બહાર ભણે છે, મજા નથી એટલે આવ્યો હોટેલમાં ભણે છે.
મસ્ત પીઆર કેમ્પેન ચાલે છે ગોપાલભાઈ ઇટાલિયાનું.
હાલો, અહીંયા માંડવી પાથરા બાંધવા.
એમાં ના.
હારું ને એટલું કામ કરો તો એ હારું નહીં.
સારું જ ને.
હા.
લેજો ભાઈ. ભાજપના ખોટા વાયદાઓથી બધા થાકી ગયા છે. ગોપાલભાઈ ફૂલ ફાયદો ઉઠાવે છે એનો હો ભાઈ. નોટ કરી જ લેજો. આ કઈ બહુ કઈ નવું કઈ કરવાનો છે નહીં, સો ટકા હંડ્રેડ પર્સન્ટ જે બદલાવ થાય છે સમાજમાં એ લોકો જ કરે છે. ઉપરથી કોઈ મોટો બદલાવ નથી આવતો, ક્યારેય નથી આવ્યો, ક્યારેય નહીં આવે. આ એક નવું નવો જોકર છે.
ખેડૂતને આપણે આ જ કરવું પડે, બીજું તો કામ શું
લઈ જાય પછી આખી થેસર આપે, રોકના નથી આપતા.
આવે છે. શું છે ને ઉકલે નહીં.
હા હા.
ઉકલે નથી. આ પાછા વરસાદ જેવું થઈ ગયું.
હું છે સારું? બહુ સારું હો. કેમ છે ભાઈ? કેમ?
मणिपुर की ये धरती हौसलों और हिम्मत की धरती है।
મને તો ખબર જ નહોતી.
ये हिल्स प्रकृति का अनमोल उपहार है
મસ્ત ગોખીને આવ્યો છે.
और साथ ही ये हिल्स आप सभी लोगों की निरंतर मेहनत का भी प्रतीक है।
એ લોકો એ નથી બનાવ્યા ડોફા.
मैं मणिपुर के लोगों के जज्बे को सैल्यूट करता हूं।
સેલ્યુટ તો કર, સેલ્યુટ નો કરી.
इतनी भारी बारिश में भी आप इतनी बड़ी संख्या में यहां आए, मैं आपके इस प्यार के लिए आपका आभार व्यक्त करता हूं।
ઉપર છાપરો હોય તો વરસાદ ન આવે ને, એટલે બધા આવ્યા છે ભાઈ, તને જોવા નથી આવ્યા.
भारी बारिश के कारण मेरा हेलीकॉप्टर नहीं आ पाया तो मैंने सड़क मार्ग से आना तय किया
તો એમ જ કરવું પડે, કઈ બીજો ઓપ્શન નતો તારી પાસે.
और आज मैं सड़क पर जो दृश्य देखे तो मेरा मन कहता है कि परमात्मा ने अच्छा किया कि मेरा हेलीकॉप्टर आज नहीं चला।
દોઢો તમ મરી જાય એટલે ચોદીદા. એ એ એ એ એ એ તો ચાલ, એક બે ને અઢી પીધી ને કઢી ને હું સુઈ ગયો.
ગુજરાત રાજ્ય એક, પરંતુ આ ભાજપ સરકારના રાજની અંદર કાયદા એના
Bye bye.